હવે રજૂ કરીએ છીએ પ્રાસંગિક, જેનો વિષય છે વર્લ્ડ લિસનિંગ ડે. સંપાદન પરેશ મારુ, પઠન જાગૃતિ વકીલ.
આપણે બધા જાણીએ છીએ કે સાંભળવું કેટલું મહત્વનું છે. 18 જુલાઈને વિશ્વ શ્રવણ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણી વર્ષ 2010માં શરૂ થઈ હતી. કેનેડિયન સંગીતકાર અને પ્રખ્યાત પર્યાવરણવાદી રેમન્ડ મુરે શેફરના જન્મદિવસના અવસર પર 18 જુલાઈએ વર્લ્ડ લિસનિંગ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ ખાસ દિવસ માટે રેમન્ડને એકોસ્ટિક ઇકોલોજીના સ્થાપક તરીકે જોવામાં આવે છે. તેમનો જન્મ 18 જુલાઈ 1933ના થયો હતો. સમય જતાં તેને સંગીત ગમવા લાગ્યું, તેથી તેણે પોતાનો વર્લ્ડ સાઉન્ડસ્કેપ પ્રોજેક્ટ બનાવ્યો, જેણે 1970ના દાયકામાં એકોસ્ટિક ઇકોલોજીના મૂળભૂત વિચારો અને પ્રથાઓને આગળ ધપાવી અને સમાજમાં તેના વિશે એક નવા પ્રકારની જાગૃતિ લાવી, જ્યાં આવું જીવન શક્ય છે. આ વાત એક જ વારમાં સમજવાની નથી, પરંતુ જો આપણે તેના વિશે વારંવાર વિચારીએ તો આપણે સમજી શકીશું કે આ વાત કેટલી ઊંડી છે અને એના દ્વારા આપણે વિશ્વ શ્રવણ દિવસનું મહત્વ સમજી શકીએ. હકીકતમાં ઘણીવાર આપણા રોજિંદા જીવનમાં સુંદરતા જોવાની અને સાંભળવાની ક્ષમતા ગુમાવીએ છીએ, કારણ કે ટેકનોલોજી અને આપણું આધુનિક વિશ્વ વિક્ષેપોને વધુ પ્રચલિત બનાવે છે. આપણે જાણીએ છીએ કે અવાજ બંધ કરવો અને આસપાસના વાતાવરણને ધ્યાનથી સાંભળવું મુશ્કેલ હોઈ શકે. જો કે શાંત રહેવા અને વિચારોને શાંત કરવા માટે સાચું સાંભળવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. વર્લ્ડ લિસનિંગ ડે પર ઓછું બોલવાની અને વધુ સાંભળવાની પ્રેક્ટિસ કરવામાં આવે છે. આ દિવસનું ધ્યેય દરેકને તેમના વ્યસ્ત જીવનમાંથી એક પગલું પાછળ હટવા અને ફક્ત શ્રવણ જ નહીં પણ સાચા શ્રવણને પ્રોત્સાહન આપવા માટે પ્રોત્સાહિત કરવાનો છે. સારી રીતે સાંભળવાની વાત આવે ત્યારે અવાજ અને ઘોંઘાટ વચ્ચે એક મહત્વપૂર્ણ તફાવત સમજવો જરૂરી છે. અવાજ એ બધું છે જે આપણે સાંભળીએ છીએ, જ્યારે ઘોંઘાટ અનિચ્છનીય અવાજ છે. આજની દોડધામવાળી દુનિયામાં આપણે ઘણા વ્યસ્ત રહીએ છીએ અને કોઈને સાંભળવાનો સમય કોઈની પાસે હોતો નથી. લોકો પોતાના બોસની વાત ધ્યાનથી સાંભળે છે, પણ કેટલીક વાર તેમની પાસે પરિવારની વાત સાંભળવાનો સમય હોતો નથી. સાંભળવું એ એક કળા છે જેમાં ધીરજની જરૂર હોય છે. જો આપણી અંદર ઘણી બધી વાતો હોય જે આપણે કોઈને કહેવા માંગીએ છીએ અને તે આપણી વાત ધીરજથી સાંભળે છે, તો આપણને ઘણું સારું લાગે છે. આપણો તણાવ ઓછો થાય છે. આ દિવસની ઉજવણીનો હેતુ માણસ અને પ્રકૃતિ વચ્ચેના સંબંધને ઊંડાણપૂર્વક સમજવાનો છે. એ સંબંધના પાયાના તત્વો સમજવાના છે. આ દિવસને ધ્વનિના અભ્યાસનો દિવસ પણ કહી શકાય. લોકોને સાંભળવા માટે સમય કાઢવા પ્રોત્સાહિત કરવા માંગીએ, ખાસ કરીને પ્રકૃતિના અવાજો. રસપ્રદ વાત એ છે કે આ વિશ્વ દિવસ ફિલ્ડ રેકોર્ડિંગ વિશે વધુ શીખવાની તક પણ રજૂ કરે છે.
મૌન સાથે સહજતાથી આપણે કઈ રીતે વર્તીએ તે શીખવાની જરૂર છે. વાતચીત શરૂ કરનાર વ્યક્તિ ન બનતા કોઈની વાતને સાંભળવાનું સ્વીકારીએ. શાંત, સુરક્ષિત શાંતિ અન્ય લોકો પાસેથી વિશ્વાસ મેળવવાનું આમંત્રણ આપે છે. વાતચીત દરમિયાન પોતાને યાદ કરાવતા રહો કે આપણે મહત્વના નથી. તમે શું કર્યું, તમે કઈ યોજના બનાવી એ મહત્વનું નથી, પરંતુ સામેવાળી વ્યક્તિ આપણને કંઈ કહેવા ઈચ્છે છે તો એ સાંભળવું મહત્વનું છે. જો તમે ઓછું બોલી શકશો ત્યારે તમે જોશો કે લોકો સાંભળવા માટે ઉત્સુક હશે. તે દુર્લભ માત્રામાં બનો. તો ચાલો આજે વિશ્વ લિસનિંગ દિવસે સંવેદના સાથે કાન સરવા કરીએ એવી વ્યક્તિ માટે કે જે તમને કંઈક કહીને હળવા થવા માગે છે.